હમણાં એક ધારા ટીવીઓમાં સમાચારોમાં ચાંદીપુરા વાયરસ વિશે તમે લોકો જોતા હશો અને તમે લોકો ચિંતન પણ કરતા હશો કે ચાંદીપુરા વાયરસથી કઈ રીતે બચી શકાય અને આપણા બાળકોને કઈ રીતે સુરક્ષિત રાખી શકાય છે, એના વિશે આજે સરસ મજાની વાત કરવી છે. હવે આ ચાંદીપુરા વાયરસ છે શું, કઈ રીતે ફેલાય છે અને એનાથી આપણે શું ધ્યાન રાખી શકાય છે, કઈ રીતે બચી શકાય છે, આ બધી જ વાત આપણે કરવાની છે. તો આ ચાંદીપુરા વાયરસની ઉત્પત્તિ સૌપ્રથમ કઈ જગ્યાએ થઈ છે? તો મહારાષ્ટ્ર રાજ્યનું નાગપુર જિલ્લાનું ચાંદીપુરા ગામ એ ખૂબ નાનકડું ગામ છે. એમાં વર્ષો પહેલા એકી સાથે ઘણા બધા બાળકોમાં અમુક લક્ષણો જોવા મળ્યા, જેમ કે શરદી જેવું બાળકોને લાગે, ઉધરસ જેવું લાગે, તાવ આવે પરંતુ હાઈ ફીવર આવે, અમુક બાળકોને મગજમાં સોજો આવ્યો, અમુક બાળકોમાં ખેંચ જેવું આવ્યું, અમુક બાળકોને ઉલટી ઉબકા થયા અને અમુક બાળકોના મૃત્યુ પણ થયા. ત્યારે તંત્ર એલર્ટ થયું અને એનું એની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી. ત્યારે એવું અંતે નિર્ણય લેવામાં આવ્યો કે આ એક અલગ જ પ્રકારનો વાયરસ છે અને આનું નામ ચાંદીપુરા વાયરસ આપવામાં આવ્યું, કારણ કે ચાંદીપુરા ગામના બાળકો આનાથી સંક્રમિત થયા હતા, એના માટે આનું નામ ચાંદીપુરા વાયરસ આપવામાં આવ્યું છે. હવે આ ચાંદીપુરા વાયરસ કઈ વ્યક્તિઓમાં સૌથી વધારે જોવા મળે છે? તો આ ચાંદીપુરા વાયરસ છે તે પંદર વર્ષથી નાના ઉંમરના બાળકોમાં સૌથી વધારે જોવા મળે છે. એટલે આપણા બાળકોને સુરક્ષિત રાખવા ખૂબ જ જરૂરી છે. હવે ચાંદીપુરા વાયરસ ફેલાય છે કઈ રીતે? તો ચાંદીપુરા વાયરસ છે એ સેન્ડફ્લાય નામની માખી એક છે, જે આપણી સાદી માખી કરતાં ખૂબ જ નાની સાઇઝની છે, એના દ્વારા આ વાયરસ ફેલાય છે. હવે આ સેન્ડફ્લાય નામની માખી છે તે આપણને કરડે એટલે આ ચાંદીપુરા વાયરસની એન્ટ્રી આપણા શરીરમાં થઈ જાય છે. આ જે ચાંદીપુરા વાયરસ છે તે પંદર વર્ષથી નાના બાળકોમાં સૌથી વધારે જોવા મળે છે. તો આ સેન્ડફ્લાય નામની માખી છે એને સૌથી વધારે પ્રિય જગ્યાઓ કઈ કઈ છે કે જ્યાં આની ઉત્પત્તિ અને ઉપદ્રવ સૌથી વધારે જોવા મળે છે? તો જ્યાં માટીનું લીપાણ કરેલી દિવાલો છે, મકાનો છે. નંબર બે કે જ્યાં તમારું ઘર છે ત્યાં પ્લાસ્ટર નથી કર્યું અને ઈંટ બતાય છે ને એની જગ્યાઓમાં, તિરાડોમાં, બખોલોમાં, એવી જગ્યાઓ પર જ્યાં એક ધારું ભેજવાળું વાતાવરણ છે, ભીનાશવાળી જગ્યાઓ છે, જ્યાં જ્યાં પાણીના ખાબોચિયા ભરાયેલા રહે છે એવી જગ્યાઓ ઉપર, જે જગ્યાએ કાટમાળ જૂનો પડ્યો હોય છે, તમારા ઘરમાં ટાયરો હોય છે, નકામા કચરા હોય છે, આવી જગ્યાઓ પર આ માખીનો ઉપદ્રવ ફેલાઈ શકે છે. આ ઉપરાંત જે જગ્યાએ ઢોર ઢાંખરવાળું ઘર છે, નિરણો છે, ત્યાં સૌથી વધારે ભીનાશવાળી જગ્યાઓ હોય છે અને ભેજનું પ્રમાણ સૌથી વધારે હોય છે, એવી જગ્યાઓ પર આ માખીનો ઉપદ્રવ વધી શકે છે. તો આપણે એમાં ખૂબ તકેદારી લેવાની છે અને યોગ્ય નિકાલ લાવવો ખૂબ જરૂરી છે. હવે આ સેન્ડફ્લાય નામની જે માખી છે જે આપણે આપણને કરડે ત્યારે આપણા શરીરમાં અમુક લક્ષણો જોવા મળે છે. તો કે કયા કયા પ્રકારના લક્ષણો જોવા મળે છે? તો કે આપણા શરીરમાં તાવ જેવું આવે, પરંતુ હાઈ ફીવર આવે, શરદી ઉધરસ જેવું લાગ્યા કરે. અને આ વાયરસનો એક માઇનસ પોઈન્ટ એ છે કે આ મગજ સુધી પહોંચવા માટે મોડું નથી કરતો. જો આપણા બાળકોના મગજ સુધી પહોંચી જાય તો એમાં સોજો પણ મગજમાં આવી શકે છે. એની લીધે અમુક બાળકોમાં આંચકી પણ આવવાની શક્યતા ઊભી થાય છે. આ બધા એના સામાન્ય લક્ષણો છે. આ પ્રકારના લક્ષણો તમારા બાળકોમાં જોવા મળે તો તરત જ તમારી આજુબાજુમાં ક્યાંય બાળકોની હોસ્પિટલ હોય, બાળકોના ડોક્ટરને અવશ્ય બતાવો અને એની પ્રાથમિક સારવાર લેવી ખૂબ જરૂરી છે. તો આ ચાંદીપુરા વાયરસથી બચવા માટે આપણે ઘરેલું તકેદારી શું રાખી શકીએ છીએ? ઘરના વાતાવરણને જો સ્વચ્છ કરવું હોય અને બેક્ટેરિયા અને વાયરસનો ઉપદ્રવ ઘટાડવો હોય તો ઘરમાં કપૂરનો ધૂપ કરી શકાય છે. કપૂર અને ગુગળનો ધૂપ પણ કરી શકાય છે. કપૂર, ગુગળ અને એમાં થોડોક અજમો નાખીને પણ આનો ધૂપ કરી શકાય છે. આ ત્રણ ધૂપ કરવાથી તમારા ઘરમાં વાતાવરણ સ્વચ્છ બને છે, જંતુઓ અને બેક્ટેરિયા અને વાયરસ મુક્ત બની શકે છે. અને એમાં આપણા ઋષિમુનિઓ કહેતા ગયા છે કે ઘરમાં આ પ્રકારના ધૂપ થવા જોઈએ અને ચોમાસામાં તો ખાસ થવા જોઈએ. બીજું કે કડવા લીમડાના પાનને સૂકવી નાખવાના છે, એની તમે ધુમાડી કરશો તો પણ ખૂબ જ ફાયદો થશે. ઘરના વાતાવરણમાં ખૂબ તમે ફેરફાર જોશો અને આ પ્રકારના જંતુઓથી તમે બચી શકો છો. આ ઉપરાંત હમણાં તમારા બાળકોને આખી બાઈના કપડાં અને આખું પેન્ટ પહેરાવજો, ચડ્ડીઓ કે ટૂંકી બાઈના ટી શર્ટો નહીં પહેરાવતા, કારણ કે આ સેન્ડફ્લાય નામની માખી જો કરડવાની હોય તો એની શક્યતાઓ ઘટી શકે છે. કારણ કે આખી બાઈના કપડાં પહેર્યા હોય અને ટી શર્ટો પહેર્યા હોય તો થોડા અંશે આપણે એ ટાળી શકીએ છીએ. આ ઉપરાંત બસ આપણા ઘરની આજુબાજુમાં તમારે ચોખ્ખાઈ હોવી જોઈએ. ટાયરો છે, જૂનો કાટમાળ છે, જૂના કચરા જેવું છે કે આપણા ઘરની બહાર પણ ક્યાંય ખાડા ખાબોચિયા પાણીવાળા ભર્યા હોય તો તરત જ એનો નિકાલ કરી દેવો જોઈએ. કોઈની રાહ જોવાની નથી, આપણે જાતે એનો નિકાલ કરીને અને આપણે એને આપણું ઘર અને આપણું આજુબાજુની જગ્યા સ્વચ્છ રાખવાનો પ્રયત્ન કરીએ. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.